રાધનપુરની રેફરલ હોસ્પિટલમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી. હોસ્પિટલમાં નશાખોરો વિદેશી દારૂની મહેફિલો માણતા હોય તેવું સ્પષ્ટ ચિત્ર. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ગરીબ લોકોની સારવાર માટે લાખો રૂપિયાના ખર્ચે રેફરલ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે, ત્યારે રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી છે, જેને લઈને ટ્રોમા સેન્ટરના ડોક્ટરો અને સ્ટાફ પર અનેક પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. એક તરફ રાજ્યમાં દારૂબંધી હોવા છતાં રાધનપુરની રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિદેશી દારૂની બોટલો આવી ક્યાંથી? ટ્રોમા સેન્ટરમાં નશાખોરો વિદેશી દારૂની મહેફિલો માણતા હોય તેવું આ ખાલી બોટલોને જોઈને સ્પષ્ટપણે દેખાય છે. રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર તાત્કાલિક સારવાર વિભાગમાં દર્દીઓની સારવાર કરવામાં આવે છે કે પછી દારૂની મહેફિલો માણવામાં આવે છે એ સમજવું અઘરું બનવા પામ્યું છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં રેઢિયાળ રાજ ચાલે છે. આરોગ્ય વિભાગે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ધ્યાન દોરવું જોઈએ અને યોગ્ય તપાસ કરી દોષિતો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.